હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે કુકરમાં દાળ ભાત બંને સાથે મૂકવાના છે, તો રેસીપી પૂરી જોજો. કુકરમાં આપણે બે ગ્લાસ જેટલું પાણી હમણાં ઉમેર્યું છે અને દાળ ધોઈને આપણે એક તપેલીમાં લીધી છે, તેમાં આપણે જરૂર મુજબ પાણી ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, જેટલી દાળ હોય તેના કરતાં આપણે ડબલ પાણી ઉમેરવાનું છે, વધારે પાણી ઉમેરવાનું નથી. અત્યારે મેં છડિયા દાળ લીધી છે, તમે ગમે એ દાળ લઈ શકો છો. અને તેવી જ રીતના આપણે ચોખા પણ લઈ લીધા છે, તેને પણ બરોબર રીતે ધોઈ લીધા છે. તેમાં પણ આપણે જરૂર પ્રમાણે પાણી ઉમેરી દઈશું. પાણી વધારે નથી ઉમેરવાનું, જોઈતું એટલું જ મૂકવાનું છે પાણી, જેથી કરીને આપણી દાળ કે ચોખામાંથી પાણી બહાર ના ઉભરાઈને આવે. કુકરમાં પાણી એડ કરવું હોય તો કરી શકીએ છીએ, જેથી કરીને તેની વરાળમાં જ આપણા દાળ અને ભાત બંને એકસાથે બફાઈ જશે. આ બંને સાથે બફાવા માટે થોડીક જ વાર લાગે છે અને આપણો ટાઈમ પણ ઘણો બચી જાય છે. બસ ચાર પાંચ સીટી થાય ત્યાં સુધી આપણે પાકવા દઈશું. જોઈ શકો છો, આપણા કુકરમાં દાળ ભાત બફાઈ ગયા છે, તેને હવે કાઢીને જોઈ લઈએ. જોઈ શકો છો, ભાત એકદમ સોફ્ટ અને સરસ રીતે બફાઈ ગયા છે અને દાળ પણ તેવી જ સરસ ગળી ગઈ છે. જોઈ શકો છો. આ રીતે કરવાથી આપણો ટાઈમ બચી જાય છે અને જલ્દીથી દાળ ભાત બનીને રેડી થઈ જાય છે. બસ હવે દાળનો વઘાર આપણે કરવાનો છે. અને કુકરમાં પણ આપણે પાણી જોઈ શકો છો કે તેમાં પણ ઉભરાઈને દાળ ભાતના પાણી બંને બહાર આવ્યું નથી. હવે દાળનો આપણે વઘાર કરી લઈએ. સૌપ્રથમ કઢાઈમાં આપણે તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે જીરુંનો વઘાર કરીશું. હિંગ અને મીઠો લીમડો આપણે ઉમેરશું અને ઝીણી સમારેલી ડુંગળી તેમાં ઉમેરી દઈશું અને બરોબર રીતે સંતરાવા દઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને બરોબર રીતે સંતરાવા દેવાનું છે. ત્યારબાદ જ તેમાં આપણે મસાલા એડ કરીશું. હવે તેમાં લીલા મરચાં ઉમેરી દઈશું અને તેને પણ બરોબર રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેમાં હળદર અડધી ચમચી, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી મરચું પાવડર ને અડધી ચમચી ધાણા જીરું પાવડર, તેને બધે મસાલો મિક્સ કરી અને બરોબર રીતે સંતરાવા દઈશું. ત્યારબાદ તેમાં ટમેટાં ઝીણા સમારેલા ઉમેરી દઈશું.
હવે ટમેટાને ગળે ત્યાં સુધી આપણે પાંચ મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને રાખી દેવાનું. ચેક કરી લઈએ, એકદમ ટમેટાં ગળી ગયા છે. હવે તેમાં આપણે ઝીણી સમારેલી પાલક ઉમેરી દઈશું. હવે તેને બરોબર રીતે મિક્સ કરી દઈએ અને તેને પણ બરોબર રીતે સંતરાવા દેવાનું છે અને પાંચ મિનિટ આપણે ઢાંકણ ઢાંકી પાલકને ચડવા દેશું. જોઈ શકો છો, પાંચ મિનિટ થઈ ગઈ છે અને પાલક પણ ચડી ગઈ છે. ત્યારબાદ આપણે દાળ બફાયેલી છે તેમાં થોડુંક પાણી આપણે ઉમેર્યું છે અને તેને પણ તેમ વઘારમાં ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આ પાલકવાળી દાળ બહુ સરસ થાય છે, તો એકવાર જરૂર ટ્રાય કરજો. જોઈ શકો છો, એકદમ ઉકાળો આવે ત્યાં સુધી આપણે તેને ઉકળવા દેવાનું છે અને સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દેવાનું છે. બસ આપણી આ દાળ ઉકળે એટલે આપણી દાળ તૈયાર છે. જો રેસીપી સરસ લાગી હોય તો લાઇક, શેર જરૂર કરજો. આપણી આ પાલક દાળ તૈયાર છે, તો કેવી લાગી આ રેસીપી એ જરૂર જણાવજો.